ત્રેવીસ પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, તો ત્રેવીસ ભાગ્યા ભાગ્યા દસ એટલે કે ગુણ્યા શું થાય? એક છેદમાં દસ, એટલે શું થાય? બસો પાંત્રીસ છેદમાં સો, એટલે કે બે દશાંશ ચિહ્ન કપાય તો બે પોઈન્ટ પાંત્રીસ. તો ભાગ્યા દસ કરીએ તો શું થાય છે? દશાંશ ચિહ્ન કપાય છે, બરાબર. હવે બસો એકત્રીસ પોઈન્ટ પાંચ, અહીંયા બસો એકત્રીસ છે, બરાબર, બસો એકત્રીસ છે, આવું છે બસો ને એકત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક છેદમાં દસ, એટલે કે અહીંયા શું થશે? એક દશાંશ ચિહ્ન કપાશે તો ત્રેવીસ પોઈન્ટ પંદર આવું થશે, ત્રેવીસ પોઈન્ટ પંદર. ચલો બસો એકત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક છેદમાં સો, એટલે બીજા બે દશાંશ ચિહ્ન કપાય તો બે પોઈન્ટ ત્રણસો ને પંદર. ચલો એવી રીતે અહીંયા એક હજાર થઈ જશે, બસો એકત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર થઈ જશે, તો ત્રણ દશાંશ ચિહ્ન કપાશે તો એક બે ત્રણ, તો શું રહેશે? જીરો પોઈન્ટ બે ત્રણ એક પાંચ. એટલે કે જ્યારે ભાગાકારમાં દસ આવે, ભાગાકારમાં શું આવે? દસ આવે તો એક દશાંશ ચિહ્ન કાપી નાખવાનું. ભાગાકારમાં સો આવે તો બીજા બે દશાંશ ચિહ્ન કાપવાના, ત્રણ આવે તો શું કરવાના? ત્રણ દશાંશ ચિહ્ન કાપી નાખવાના. તો અહીંયા પહેલામાં દસ હતા એટલે એક કાપ્યું તો ત્રેવીસ પોઈન્ટ પંદર થયું. બીજામાં સો હતા તો બે કાપ્યા તો બે પોઈન્ટ એકત્રીસ થયા, બરાબર. ચલો સિમિલરલી બીજા દાખલા આપણને આપ્યા છે. એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ બરાબર ખાલી જગ્યા, તો એક પોઈન્ટ પાંચ જોઈ લઈએ તો પંદર છેદમાં દસ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર એક છેદમાં દસ, એટલે કે પંદર છેદમાં સો, એટલે કે જીરો પોઈન્ટ પંદર, બરાબર આવી ગયા જીરો પોઈન્ટ પંદર. આપણે હમણાં શું કીધું હતું? દસ આવે તો શું કરવાનું? એક દશાંશ ચિહ્ન આપવાનું. ચલો હવે એક પોઈન્ટ પાંચ ભાગ્યા સો છે, સો આવ્યા તો શું કરવાના? બે દશાંશ ચિહ્ન કાપવાના. અહીંયા એક જ છે, બરાબર, તો શું કરવું પડે? આગળ શૂન્ય મૂકવું પડે, તો જીરો પોઈન્ટ જીરો પંદર. ચલો ફરી આગળ એક પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર, તો શું કરવું પડે? એક જ છે અહીંયા, તો આગળ બીજા બે શૂન્ય મૂકવા પડે, તો જીરો પોઈન્ટ જીરો જીરો પંદર.
એના પછી બીજા આપ્યા છે ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ, ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ભાગ્યા દસ. તો શું કરવું પડે? દસ છે તો એક દશાંશ ચિહ્ન કાપો, બે પોઈન્ટ નવ ત્રણ છ. ફરી આપ્યા છે ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ભાગ્યા સો. શું કરો? બે દશાંશ ચિહ્ન કાપો તો શું મળશે? ઝીરો પોઈન્ટ બે કાપી એક બે, તો શું રહેશે ખાલી ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ છત્રીસ. ફરી આપ્યા છે ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ભાગ્યા એક હજાર. હવે અહીંયા બે શૂન્ય બે શૂન્ય હજી એક રહે તો શું કરવું પડે? આગળ એક શૂન્ય ઉમેરવું પડે, ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણત્રીસ છત્રીસ. આ જવાબ આવી ગયો આપણો. ચલો અહીંયા શું છે? બે ત્રણ ચાર પોઈન્ટ બસો પાંત્રીસ પોઈન્ટ ચાર ભાગ્યા દસ. તો બસો પાંત્રીસ અહીંયા દસ, ભાગાની જગ્યાએ ગુણાકાર એક છેદમાં દસ, તો અહીંયા શું થઈ જાય? સો થઈ જાય. જવાબ શું મળે? બે ત્રણ પાંચ ચાર ભાગ્યા સો, બે દશાંશ ચિહ્ન કાપો, ત્રેવીસ પોઈન્ટ ચોપન મળે. બરાબર? જવાબ શું મળે? ત્રેવીસ પોઈન્ટ ચોપન. એટલે કે મેં આગળ તમને કીધું એમ કે દસ હોય ત્યારે શું કરી દેવાનું? એક દશાંશ ચિહ્ન અહીંયાથી કાપી લેવાનું, સીધે સીધું જ. અહીંયા સો છે તો શું કરવાના? બે દશાંશ ચિહ્ન કાપી લે, એક બે, તો શું રહે જવાબ? બે પોઈન્ટ ત્રણ પાંચ ચાર, ત્રણસો ને ચોપન. ને ભાગાકાર કરવો જ હોય તો કેવી રીતે થશે? બે પોઈન્ટ ચાર ભાગ્યા દસ, ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન, એટલે સો એટલે એક છેદમાં સો, તો શું થાય? ત્રેવીસ ચોપન ભાગ્યા એક બે ને ત્રણ, એટલે જવાબ થઈ જાય આપણો બે સો, બે ને એક ત્રણ, ત્રણ શૂન્ય, એટલે કે બે પોઈન્ટ ત્રણ પાંચ ચાર. જો ગુણાકાર કરવો હોય તો આવી રીતે ગુણાકાર થાય, બાકી ડાયરેક્ટ તમે લખી શકો. અહીંયા ત્રણ શૂન્ય છે તો ત્રણ શૂન્ય કાપી લેવાના, એક બે ને ત્રણ, તો જવાબ શું આવે? ઝીરો પોઈન્ટ બે ત્રણ પાંચ અને ચાર. સીધે સીધો જ. જો ગણતરી કરવી હોય તો શું કરવું પડે? બે ત્રણ પાંચ ચાર ભાગ્યા દસ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, ગુણાકાર એટલે એક હજારનો વ્યસ્ત, એક છેદમાં એક હજાર, એટલે કે અહીંયા ત્રણ શૂન્ય છે, એક શૂન્ય, તો કુલ કેટલા શૂન્ય થઈ ગયા? ચાર શૂન્ય થઈ ગયા. અને અહીંયા ઉપર ત્રેવીસ ચોપન. હવે ચાર શૂન્ય છે એટલે ચાર દશાંશ એક બે ત્રણ અને ચાર, એટલે છે જીરો પોઈન્ટ ત્રેવીસ ચોપન.
ચલો, પાંત્રીસ પોઈન્ટ સાત ભાગ્યા ત્રણ એટલે કે ત્રણ પાંચ સાત ભાગ્યા દસ ભાગાકાર અને ત્રણ. હવે ભાગાની જગ્યાએ ગુણાકાર કરી દીધી તો શું થાય? ત્રણનો વ્યસ્ત, ત્રણનો વ્યસ્ત શું થાય? એક છેદમાં ત્રણ. હવે ત્રણસો સત્તાવન ભાગ્યા કેટલા કરી દેવાના? ત્રણ કરી દેવાના. તો ત્રણ એકા ત્રણ, શૂન્ય પાંચ, ત્રણ એકા ત્રણ, બે, ત્રણ નવા સત્યાવીસ. જવાબ શું મળ્યો? એકસો ને ઓગણીસ. એકસો ઓગણીસ અને આ છેદમાં શું? દસ. આ દસને આપણે કેન્સલ આનો કરવા નહીં, એનાથી શું થાય? ગણતરીમાં સહેલાઈ રહે. હવે શૂન્ય છે એટલે એક દશાંશ ચિહ્ન કાપી કાઢો, અગિયાર પોઈન્ટ નવ. એવી જ રીતે અહીંયા બે પાંચ પાંચ, અહીંયા એક દશાંશ છે એટલે દસ લીધા છે. ભાગ્યાની જગ્યાએ શું કરી દઈએ આપણે? ગુણા ગુણ્યા કરી દઈએ. ગુણ્યા શું કરવાનો? ત્રણનો વ્યસ્ત લઈ લેવાનો. ત્રણનો વ્યસ્ત શું થઈ જાય? એક છેદમાં ત્રણ. બસો પંચાવન ભાગ્યા દસ તો એમના એમ જ. હવે બસો પંચાવન ભાગ્યા શું કરી દેવાના? ત્રણ. ત્રણ આઠા ચોવીસ, એક વધ્યો પંદર, ત્રણ પાછા ત્રણ પાછા પંદર. તો શું જવાબ મળશે? પંચ્યાસી ભાગ્યા દસ. હવે પંચ્યાસી ભાગ્યા દસ એટલે એક દશાંશ ચિહ્ન કાપો તો શું જવાબ મળશે? આઠ પોઈન્ટ પાંચ જવાબ મળશે. ચલો, તેતાલીસ પોઈન્ટ પંદર ભાગ્યા પાંચ, તો તેતાલીસ પંદર ભાગ્યા બે દશાંશ છે તો સો, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, પાંચનો વ્યસ્ત એટલે કે તેતાલીસ પંદર ભાગ્યા સો ગુણ્યા એક છેદમાં પાંચ. હવે તેતાલીસ પંદર કરી દેવાના, ભાગ્યા કેટલા? પાંચ. પાંચ આઠા ચાલીસ, ત્રણ વધ્યા એકત્રીસ, પાંચ છ ત્રીસ, એક વધ્યો પાંચ, પાંચ તરી પંદર. જવાબ કેટલો મળ્યો? આઠસો ને ત્રેસઠ ભાગ્યા સો. હવે નીચે સો છે તો કેટલા દશાંશ કાપવા પડે? બે, એક અને બે. તો જવાબ શું મળે? આઠ પોઈન્ટ ત્રેસઠ. ચલો, એવી જ રીતે અહીંયા એકસો છવ્વીસ પાંત્રીસ છેદમાં સો, બે દશાંશ ચિહ્ન છે, ભાગાની જગ્યાએ ગુણાકાર, સાતનો વ્યસ્ત. હવે બાર છ ત્રણ પાંચ, બાર હજાર છસો પાંત્રીસ છેદમાં સો ગુણ્યા એક છેદમાં સાત એટલે કે બાર હજાર છસો પાંત્રીસ ભાગ્યા શું કરવું પડે આપણે? સાત. સાત એકા સાત, સાત ને પાંચ બાર, ઉપરથી ઉતાર્યા છ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, સાત આઠાની છપ્પન, શૂન્ય શૂન્ય, ઉપરથી ઉતાર્યા ત્રણ, ભાગ ન ચાલ્યો, શૂન્ય, સાત પંચા પાંત્રીસ. જવાબ શું મળ્યો? અઢાર જીરો પાંચ છેદમાં સો. સો છે એટલે બે દશાંશ ચિહ્ન કાપવા પડે, એક બે, તો જવાબ શું મળે? અઢાર જીરો પાંચ. આપણો જવાબ થઈ ગયો, બરાબર, અઢાર જીરો પાંચ. ચલો, પાના નંબર એકતાલીસ પર છે પ્રયત્ન કરોના દાખલા. એમાં પેલો છે સાત પોઈન્ટ પંચોતેર છેદમાં જીરો પોઈન્ટ પચીસ. તો અહીંયા શું કરવાનું જુઓ, સાત સાત પાંચ છેદમાં સો ગુણ્યા જીરો પોઈન્ટ પચીસ છે, બરાબર, તો ઉપર સો કરવાના, બરાબર, સો છેદમાં પચીસ. હવે ભાગાકાર કરી દો, આ સો આ સો કેન્સલ થઈ જશે, તો સાત સાત પાંચ ભાગ્યા પચીસ, તો પચીસ એકા પચીસ, પચીસ દુ પચાસ, પચીસ તરી પંચોતેર થઈ જાય. એટલે કે કેટલા વધશે? સાતમાંથી પાંચ જશે તો બે, તો પચીસ એકા પચીસ. તો જવાબ શું મળ્યો આપણને? એકત્રીસ જવાબ મળશે. બીજા નંબરનો દાખલો છે બેતાલીસ પોઈન્ટ આઠ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો બે, બરાબર. તો બેતાલીસ પોઈન્ટ આઠ એટલે બેતાલીસ આઠ છેદમાં દસ ગુણ્યા અહીંયા જીરો પોઈન્ટ જીરો બે એટલે કેટલા આવે? સો વડે ગુણવા પડે, છેદમાં બે. તો એક દશાંશ એક દસ કાપી કાઢ્યા, તો ચારસો અઠ્યાવીસ ભાગ્યા બે કરવાના, બે દુ ચાર, બે એકા બે, બે ચોક આઠ, તો બસો ને ચૌદ જવાબ મળશે, બસો ચૌદ. અને આ દસ તો ખરા જ, તો કેટલા થશે? એકવીસો ને ચાલીસ, બે હજાર એકસો ને ચાલીસ જવાબ મળશે. ચલો, પાંચ પોઈન્ટ છ ભાગ્યા એક પોઈન્ટ ચાર, તો અહીંયા શું થાય? છપ્પન છેદમાં દસ ગુણ્યા દસ છેદમાં ચૌદ. અહીંયા એક પોઈન્ટ ચારની જગ્યાએ ઉપર દસ ગણ્યા અને પાંચ પોઈન્ટ છને નીચે લીધા, તો આ દસ દસ જતા રહ્યા. હવે છપ્પન ભાગ્યા ચૌદ, તો ચૌદ દુ અઠ્ઠાવીસ, ચૌદ તરી બેતાલીસ, ચૌદ ચોક છપ્પન થઈ ગયા. મતલબ જવાબ કેટલો મળ્યો આપણને? ચાર. તો આપણું આ પ્રયત્ન કરોના તમામ દાખલામાં કવર કરી લેવામાં આવ્યા છે અને સ્વાધ્યાય બે પોઈન્ટ એકથી બે પોઈન્ટ પાંચ સુધીના તમામને અલગ અલગ વિડીયોમાં બનાવ્યા છે, તો આગળ જોડાયેલા રહો.